એમાં કાંઈ ન ઘટે માલમાં. પાકો પાકો, ફૂલ ગેરંટી. હા હા, ફૂલ.
1 રૂપિયા 501, 1 રૂપિયા બોલભાઈ 501, 1 રૂપિયા 501, 1 રૂપિયા બોલભાઈ 501.
માલ એટલે માલ, એમાં કાંઈ ન ઘટે.
501, 1 રૂપિયા સુરાભાઈ, આપણે બોલું નહીં તમારો નહીં. 1 રૂપિયા 501, 1 રૂપિયા 5, 5 રૂપિયા 505, 5, 6, 6 રૂપિયા 506, 6 રૂપિયા બોલભાઈ 506.
સુપર માલ છે ભાઈ.
11, 11, 12, 12 રૂપિયા બોલભાઈ 512, 12 રૂપિયા 512, આધા 12.
ભાઈ ભાડા.
12 રૂપિયા 512, 12 રૂપિયા બોલભાઈ 512, 12, 13, 13 રૂપિયા 513, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 520, 20 રૂપિયા
14 કરી નાખ.
સુપર છે ભાઈ.
520, 20 રૂપિયા બોલભાઈ 520, 21, 22, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા.
ધીમે ધીમે.
27, 27, હાવ ધીમે ધીમે, ભલે નહીં. 27, 27 રૂપિયા 500, 27, 27 રૂપિયા.
હાલ હાલ ભાઈ.
27, 27 રૂપિયા 527, 27 રૂપિયા 527.
લાવો એક થેલી.
28, 29, 30, 31, 32, 33, 35, 36, 36 રૂપિયા 536.
34.
બોલો ને 36.
ક્યાંથી આવી ગયો કોને ખબર.
સાહેબની ઈચ્છા છે એ કરવાનું છે.
536, 36 રૂપિયા 536.
ઉભા રહેજો.
36, 37, 38, 39, 40, 42, 43, 44, 44, 44 રૂપિયા 544.
268.
રૂપિયા 544, 44 રૂપિયા 544.
ઉભા રહે, એક મિનિટ, એક મિનિટ.
44 રૂપિયા 44.
સારું છે ભાઈ.
ત્રણ વાર એમ કે.
370.
સુપર માલ.
351 રૂપિયા, 51 બોલવું ભાઈ કોઈને. 352, 55, 61, 61 રૂપિયા, 361 બોલવું.
સુપર હો. ઉભા રહેજો.
65, 65 રૂપિયા, 63, 64, 65, 68, 69, 72, 75, 76, 78, 78 રૂપિયા, 379, 80, 80 રૂપિયા, 381, 82, 83, 84, 85, 86, 77, 88, 89, 90, 391, 92, 93, 94, 93 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને.
89. સારું છે ભાઈ.
394, 95, 395, 96, 400, 400 રૂપિયા, 400 બોલવું ભાઈ કોઈને.
જો માલ હારો નીકળ્યો.
400, 400 રૂપિયા.
સારું છે.
ત્રણ વાર કોના?
251 ભાગોમાં તમે. 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 15 રૂપિયા 315, 16, 17, 18, 19, 20, 21, 21 રૂપિયા 321, 22, 23, 24, 25, 26, 27, 28, 28 રૂપિયા. ત્રણ વાર એક હું વાહ વંદના. 431, 31 રૂપિયા બોલભાઈ 32, 32, 33, 34, 35, 36, 38, 40, 40 રૂપિયા 440, 40 રૂપિયા
થઈ ગયા, થઈ ગયા.
હા, એ છે એટલે જ હાલે.
41, 42, 48, 50, 52, 53, 54, 58, 59, 51, 52, 63, 63 રૂપિયા 400, 63, 63 રૂપિયા બોલભાઈ 4, 63, 63 રૂપિયા બોલભાઈ 100, 5, 60, 60 રૂપિયા 400, 66, 66, 66 રૂપિયા 460, 67, 68, 69, 69 રૂપિયા 469, 70, 71, 72, 72, 74, 75, 75, 75 રૂપિયા 4, 75, છોતેર, 76 રૂપિયા 476.
સારું છે રાજુભાઈ.
54 છે, 54 છે. બીજું સારું છે.
76 રૂપિયા 476, 76 રૂપિયા 476. ત્રણ વાર રાજ. 200 રૂપિયા, 200, 200 રૂપિયા બલભાઈ, 200, 200, 200 રૂપિયા, 200, 200, 4, 11, 12, 18, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 200, 50, 50 રૂપિયા બલભાઈ, 250, 52, 58, 59, 60, 62, 53, 64, 50, 70, 80, 92, 93, 1, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 18, 19, 20, 22, 22 રૂપિયા 322, 22 રૂપિયા 3 22, ત્રણ વાર કેવો છો 322.
મારે એક થેલી નાખવાની.
350 બોલું 52 55 60 એકસઠ 62 70 72 75 80 80 રૂપિયા 380 બોલો 381 82 82 રૂપિયા 382 83 85 86 90 92 95 90 95 રૂપિયા 395
હાલો ભાઈ સુપર. ફૂલ સાઈઝ હો. ફૂલ સાઈઝ હો. ઉપર જો, ઉપર એક મિનિટ, એક મિનિટ, મેહુલ આવ્યો. ઉપર મેહુલ છે.
395 ચા
સારું છે સાઈઝ એક લાઈન
કઈ નથી.
કહે નથી ભાઈ.
396 96 રૂપિયા 396 400 1 2 3 4 5 6 5 રૂપિયા
ભરત હાલની ભાઈ. સારું છે.
62 62 રૂપિયા 362 બોલવું ભાઈ કોઈને 75 375 ભાઈ કોઈને બોલો 376 75 80 82 85 86 90 91 92 95 99 400 1 2 3 4 4 રૂપિયા 400 4 4 રૂપિયા ત્રણ વાર વ્રજ.
ચાલો રાખો ઘરે આગળ ફોન કરો. એક સારો નીકળ્યો. કેટલી છે?
હાલો આગળ.
400 રૂપિયા 400, 400 રૂપિયા બલભાઈ 400, 400 રૂપિયા બલભાઈ 1, 1 રૂપિયા બલભાઈ 401, 1, 1 રૂપિયા બલભાઈ 401, 1 રૂપિયા બલભાઈ 401, 2, 3, 4, 5, 6, 9, 11, 12, 18, 18 રૂપિયા 418, 19, 20, 22, 23, 24, 25, 30, 32, 32 રૂપિયા 4 32, 32, 33, 34, 35, 36, 38, 40, 42, 43, 44, 44 રૂપિયા 400 44, 44 રૂપિયા બલભાઈ 4 44, 45, 46, 47, 47 રૂપિયા 447, ત્રણ રાત 448.
એક એક 31 છે લઈ લેવો એમ બે કરો લાવો. હાલો સુપર માલ છે.
350 બોલું 52 55 60 એકસઠ 62 70 72 75 80 80 રૂપિયા 380 બોલો 381 82 82 રૂપિયા 382 83 85 86 90 92 95 90 95 રૂપિયા 395
હાલો ભાઈ સુપર. ફૂલ સાઈઝ હો. ફૂલ સાઈઝ હો. ઉપર જો, ઉપર એક મિનિટ, એક મિનિટ, મેહુલ આવ્યો. ઉપર મેહુલ છે.
395 ચા
સારું છે સાઈઝ એક લાઈન
કઈ નથી.
કહે નથી ભાઈ.
396 96 રૂપિયા 396 400 1 2 3 4 5 6 5 રૂપિયા
ભરત હાલની ભાઈ. સારું છે.
2 5 6 12 15 20 25 30 35 40 45 50 350 બોલવું ભાઈ બોલ્યા 350 50 51 51 52 55 60 61 62 65 68 68 રૂપિયા 69 72 75 80 82 85 86 86 રૂપિયા 386 બોલવું ભાઈ 86 ત્રણ વાર રિયાન.
ચોધરી 126.
હાલો આગળ. 62 62 રૂપિયા 362 બોલવું ભાઈ કોઈને 75 375 ભાઈ કોઈને બોલો 375 80 82 85 86 90 91 92 95 99 400 1 2 3 4 4 રૂપિયા 400 4 4 રૂપિયા ત્રણ વાર વ્રજ.
ચાલો રાખો ઘરે આગળ ફોન કરો. એક સારો નીકળ્યો. કેટલી છે?
હાલો આગળ.